પતિ પત્નીનો સંબંધ કેટલા જન્મોનો હોય? શું બીજા બીજા જન્મમાં પણ તે જ પતિ કે પત્ની મળે છે? ભારતીય સંસ્કૃતિમાં ખૂબ પ્રાચીન અને પવિત્ર માન્યતા છે. આ માન્યતા મુજબ પતિ પત્નીનો સંબંધ માત્ર આ જન્મ પૂરતો મર્યાદિત નથી, જે લગ્નની ગાઢતા અને પવિત્રતાને વ્યાખ્યાયિત કરે છે. આપણે સાત જન્મોની વાતને સ્વીકારી છે, તે કેવી રીતે સાત જન્મ? પતિ પત્નીનો સંબંધ સાત જન્મોનો કેવી રીતે હોય છે? શું એ સત્ય છે? અને જો તે સત્ય છે તો તેના સાત કારણો જાણીશું. તે બધી વાત આજે આ વિડીયોના માધ્યમથી સમજીએ. થોડો વિડીયો મોટો થશે પણ તમને ઘણું બધું જાણવા મળશે. પહેલા એક હકીકત ઘટના જાણીએ, પછી તેના સાતે કારણો જાણીશું. પરંતુ સૌપ્રથમ મારા શ્રી કૃષ્ણનું નામ અથવા તમારા ઈષ્ટદેવનું નામ કોમેન્ટમાં લખી દેજો. આદિત્ય અને સુહાની એક સામાન્ય દંપતી હતા, જેનું જીવન સુખ અને દુઃખથી ભરેલું હતું. બંનેની વચ્ચે ક્યારેય ખરાબ સંવાદ ન થયો હતો. તેમનું દાંપત્ય એકબીજાની ભાવનાઓ અને જરૂરિયાતોને માન આપવાના આધારે ચાલતું હતું. તેઓ તેમના લગ્નના પહેલા વર્ષનો આનંદ માણી રહ્યા હતા, પરંતુ જીવનમાં અચાનક કટોકટી આવી, જે તેમના દાંપત્યને એક કસોટી તરફ લઈ ગઈ. સુહાની અને આદિત્યનો નાનો દીકરો રાહુલ અચાનક ગંભીર બીમારીમાં સપડાયો. ડોક્ટરોએ ઘણા પ્રયાસો કર્યા છતાંય રાહુલને બચાવી શક્યા નહીં. આ ઘટનાએ આદિત્ય અને સુહાનીના જીવનમાં ભારે તાણ લાવી દીધું. દીકરાને ગુમાવવો એ કોઈ પણ માતા પિતા માટે અસહ્ય હોય છે. આ ઘટના પછી આદિત્ય અને સુહાની એકબીજાને સમજવા માંડ્યા. એકબીજાના દુઃખને જોઈને બંને નમ્ર બની ગયા. તેમણે વિચાર્યું કે તેઓએ એકબીજાના જીવનમાં વધુ ઊંડે ઉતરવું છે અને એકબીજાના દુઃખને વહેંચવું છે. એક રાત્રે સુહાનીને અનોખા સ્વપ્નો આવ્યા. તે સ્વપ્નમાં જુદી જુદી દુનિયાઓમાં અને જુદા જુદા જીવનોમાં પોતાને અને આદિત્યને જોયા. સ્વપ્નમાં તે ક્યારેક રાજકુમારી હતી તો ક્યારેક આદિત્યને કૃષ્ણની જેમ જોયો, જ્યાં તે તેની રાધા તરીકે તેમની પૂજા કરતી. તે સ્વપ્નોને પ્રભાવશાળી માને છે અને જાગીને આદિત્યને કહે છે, આદિત્ય, મને લાગે છે કે આપણે આ સંબંધ માત્ર આ જન્મમાં જ નહીં પણ ઘણા જન્મોથી જીવતા આવ્યા છીએ. આદિત્ય પહેલા તો હસે છે, પણ પછી તેને પણ એવું જ અનુભવ થવા લાગે છે. તેમની વચ્ચે આ અનુભૂતિએ વધુ મજબૂત બનવાનું એક નવું કારણ આપ્યું. સુહાની અને આદિત્યને કુટુંબના જ્ઞાતિએ કહ્યું કે પતિ પત્નીનો સંબંધ આ જન્મ પૂરતો મર્યાદિત નથી, પરંતુ અનેક જન્મોની ગાથા છે. હિન્દુ ધર્મમાં કહેવાયું છે કે પતિ પત્નીનું સંધાન સાત જન્મોનું બને છે. અહીં જે તમારો સાથીદાર છે તે તમારો એકમાત્ર છે, જે તમારો સાથી ઘણા જન્મોથી છે, એવું સંત મહાત્માઓએ કહ્યું છે. સુહાની અને આદિત્યએ આ વાતને સ્વીકારી. તેમણે એકબીજાને સહારો આપવો અને પોતાનું જીવન પ્રેમથી ભરી દેવું શરૂ કર્યું. મિત્રો, સાત જન્મોનું રહસ્ય શું છે તેના વિશે ધ્યાન આપીને સાંભળજો. પહેલું છે કે વૈદિક પરંપરા અને માન્યતાઓ. હિન્દુ ધર્મમાં લગ્નને બહુ વિશિષ્ટ રીતિ તરીકે માનવામાં આવે છે, જેમાં પતિ પત્ની વચ્ચેના બંધનને માત્ર શારીરિક અથવા ધાર્મિક સ્તરે જ નહીં, પરંતુ આધ્યાત્મિક સ્તરે પણ જોડવામાં આવે છે. સાત ફેરાઓ સપ્તપદી દરમિયાન લગ્નની પ્રતિજ્ઞા લેવાતી હોય છે, જેમાં પતિ પત્ની એકબીજાને સાત જન્મ સુધી સાથ આપવાની વચનબદ્ધતા કરે છે. આ સાત ફેરાઓ હિન્દુ લગ્ન વિધિનો અનિવાર્ય ભાગ છે, જેમાં દરેક ફેરાનું પોતાનું ધાર્મિક અને સાહિત્યિક મહત્વ છે. પ્રથમ ફેરામાં પતિ પત્ની જીવનભર એકબીજાના સાથ અને સમર્થનમાં રહેશે એવું સમજાવે છે. બીજા ફેરામાં બંને સંસ્કારી સંતાન માટે સાથે મળીને પ્રાર્થના કરશે એમ સમજાવ્યું છે. તૃતીય ફેરો સુખ સમૃદ્ધિ માટે સાથે પ્રયત્ન કરશે એવો ઉપદેશ આપે છે. ચોથા ફેરામાં આદર અને પ્રણય સાથે એકબીજાનું માન સન્માન કરશે એવું જણાવવામાં આવે છે. પાંચમા ફેરામાં બંને ઘરનો દરજ્જો અને પરિવારની ખ્યાતિ વધારશે એમ કહેવાયું છે. છઠ્ઠા ફેરામાં સાથ અને સહકારથી જીવનમાં શાંતિ લાવશે એવું વચન છે. સાતમા ફેરામાં પતિ પત્ની અંત સુધી એકબીજાનો સાથ આપી સાત જન્મ સુધીનું બંધન નિભાવશે એવું સમજાવ્યું છે. હવે સાત જન્મોની બીજી વાત સમજવી છે કે સાત જન્મોના મૂળ આધાર. સાત જન્મોનું મહત્વ એક ધાર્મિક માન્યતા છે, જેનો ઉદ્દેશ્ય જીવનમાં વારસાગત સિદ્ધાંતો અને ગુણોને બાંધી રાખવાનો છે. આ માન્યતામાં માનવામાં આવે છે કે આત્માઓના પુનર્જન્મ થાય છે અને જો લગ્ન સંસ્કાર સંપૂર્ણ રીતે થાય છે તો પતિ પત્ની સાત જન્મો સુધી એકબીજાના જીવનસાથી રહે છે. આ સંસ્કૃતિ આધ્યાત્મિક મહત્વ ધરાવે છે, કારણ કે આમાં માન્યતા છે કે આ સાત જન્મો દરમિયાન પતિ પત્ની મૌલિક ગુણો, માનસિકતા અને સંસ્કારોને ઉત્કર્ષ આપતા રહે છે. આ સાત જન્મોનું બંધન એમ બતાવે છે કે તેમના જીવનનો હેતુ માત્ર આ જીવનમાં જ નહીં, પરંતુ દરેક જન્મમાં આત્મીય સંબંધો નિભાવવાનો છે. ત્રીજું કારણ બતાવ્યું છે આધ્યાત્મિક અને ધાર્મિક અગત્ય. સાત જન્મોની વિચારધારા આધ્યાત્મિક રીતે પણ ખૂબ મહત્વ ધરાવે છે. દરેક જન્મમાં પતિ પત્ની એકબીજાને આધાર આપીને કર્મફળ ભોગવે છે અને સાત જન્મ પછી તેમના બધા કર્મ ખત્મ થાય છે. પતિ પત્નીનો સહયોગ આત્માની ઉન્નતિ માટે અગત્યનો છે. તે એકબીજાના જીવનમાં સમૃદ્ધિ, સંતાન અને શાંતિ લાવવાનું કામ કરે છે. ચોથી વાત છે જીવનના સાત તબક્કા હોય છે. સાત એ અંગ્રેજી અને ભારતીય સંસ્કૃતિમાં પવિત્ર સંખ્યા માનવામાં આવે છે.
જે જ્ઞાન, સમજ અને પૂર્ણતાને દર્શાવે છે. આથી સાત જન્મોની વાત કરે તો તેને જીવનના સાત તબક્કા સાથે પણ સાંકળી શકાય છે. પ્રથમ શિશુ અવસ્થા એટલે કે બાળપણ, બીજી કિશોર અવસ્થા એટલે કે યૌવન, ત્રીજી યુવાની પ્રતિષ્ઠા અને કારકિર્દી માટે છે, ચોથી અવસ્થા છે પ્રૌઢ અવસ્થા, જે સમાજમાં યોગદાન માટે છે, પાંચમી વૃદ્ધાવસ્થા, જે જીવનનો અંતિમ તબક્કો હોય છે, છઠ્ઠી અવસ્થા છે મૃત્યુ અને સાતમી અવસ્થા છે પુનર્જન્મ. દરેક તબક્કામાં પતિ પત્નીનો સાથ અને સહકાર જરૂરી રહે છે અને આ તબક્કાઓમાં એકબીજાની સાથે હોય છે. હવે પાંચમી વાત સમજાવી છે કે લગ્નનો બંધન અને સમર્પણ. સાત જન્મોની પરિકલ્પનામાં સૌથી મુખ્ય વસ્તુ છે સમર્પણ અને નિષ્ઠા. લગ્ન માત્ર પતિ પત્ની વચ્ચેનો શારીરિક અથવા માનસિક સંબંધ નથી, તે હંમેશા સંસ્કાર, આદર, પ્રેમ અને સમર્પણ પર આધારિત હોય છે. સાત જન્મની વાતનો એક અર્થ એવો પણ થાય છે કે બંને વ્યક્તિઓ એકબીજાના જીવનમાં એટલા મહત્વના છે કે દરેક જન્મમાં તેમનું જોડાણ જાળવવું જરૂરી છે. આ સમજવા જેવું છે કે પતિ પત્ની વચ્ચેના સંબંધો માત્ર આ જીવન પૂરતા મર્યાદિત નથી, પરંતુ તેની ગાઢતા અનેક જન્મોમાં પણ ચાલુ રહે છે. છઠ્ઠું કારણ છે પ્રેમ અને કર્મ સંબંધ. આ માન્યતા કર્મ સિદ્ધાંત સાથે પણ જોડાયેલી છે. કર્મ સિદ્ધાંત અનુસાર માણસના કર્મોનું પરિણામ તેને દરેક જન્મમાં ભોગવવું પડે છે. પતિ પત્નીનો સંયોગ પણ કર્મ દ્વારા ઘડાય છે અને બંનેનો સંબંધ ભાગ્ય અને કર્મની ગૂંચવણોથી બંધાય છે. જ્યારે એકબીજાને સાત જન્મ માટે સાથી તરીકે મળવાનું લખાણ હોય છે, ત્યારે પતિ પત્ની એકબીજાના દુઃખ અને સુખ સાથે વહેંચી શકે છે અને કર્મના ફળનો સામનો કરી શકે છે. અને છેલ્લી સાતમી વાત સમજાવી છે કે સમગ્ર જીવનમાં સાથ અને સહકાર. સાત જન્મોની વાતનો અંતિમ હેતુ એ છે કે પતિ પત્ની એકબીજાને આખા જીવનમાં સાથ અને સહકાર આપે. જે રીતે ફેરાઓ દરમિયાન લગ્નની પ્રણાલિકામાં આ બંને સાથીઓ એકબીજાના જીવનમાં પ્રણય, પ્રેમ, આદર અને સમર્પણ દાખવે છે, તે સતત વધતું રહે છે. સાત જન્મનો વિચાર પ્રત્યક્ષ રીતે જણાવી દે છે કે જીવનમાં કોઈ પણ તકલીફ, પડકાર અને કસોટી આવે, પતિ પત્ની ક્યારે એકબીજાને છોડી શકતા નથી. આ રીતે સાત જન્મોનું મહત્વ આપણા ધર્મમાં ગાઢ છે, જેમાં પતિ પત્નીનો સંબંધ માત્ર એક જીવન સુધી મર્યાદિત નથી, પરંતુ તેઓ ઘણા જન્મો સુધી સંબંધિત છે. આ માન્યતા પતિ પત્નીને આધ્યાત્મિક અને ભાવનાત્મક રૂપથી મજબૂત બનાવે છે અને બંનેને જીવનના દરેક તબક્કા પર સકારાત્મક સહયોગ આપવા માટે પ્રોત્સાહિત કરે છે. મિત્રો, તમને ગમ્યું હોય તો શેર કરીને બોલજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.